કથિત આરોપીઓને એમની પાછળ ઉભા રાખી અને એમની ડિગ્નિટી એમની મર્યાદા અને એમની વિવેક એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમણે વંચિત કર્યા આ લોકો કઈ આતંકવાદી નથી આ લોકો કઈ મોટા બુટલેગર નથી આ લોકોએ કોઈ ખૂન નથી કર્યા આ લોકો કઈ ડ્રગ પેડર નથી અને છતાં પણ એમને મજબૂર કરીને

અમારા પ્રમાણે આ દીકરી પ્રમાણે અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપ્રિટેન્ડરનો પોલીસ એ કસ્ટડીની અંદર જે અત્યાચાર થયો તેને માટેનો આરોપી નંબર 1 છે અને મુખ્ય આરોપી એ ડિસ્ટ્રિક્ટ સુપ્રિટેન્ડરનો પોલીસ હોય એની હાથ નીચે કામ કરતા ઓફિસરોને તપાસ સોંપાય કે અમરેલીની પોલીસે અત્યાચાર કર્યો છે કે નહીં એની નિષ્પક્ષતાની અંદર દીકરીને વિશ્વાસ નથી એટલે અમે સીટને સ્વીકાર કરતા નથી નંબર બે કે જ્યારે તમે આ દીકરીને તપાસ અંતે નિર્દોષ જાહેર કરી છે અને એકસો હેઠળ તમે એક્ઝોનરેશન રિપોર્ટ તમે કોર્ટની અંદર મૂક્યો છે અને તમે એ સ્પષ્ટ નિષ્કર્ષ પર ઉતર્યા છો કે આ દીકરીનો કોઈ ગુનો આ ગુનાની અંદર નથી

તમે નિર્દોષ જાહેર કરી એના પછી તેના ઘરની આસપાસ આટલી પોલીસ આ દીકરીને તેના સ્વાભિમાનથી વંચિત કરી છે એ જ અમરેલીની આનું રક્ષણ કરશે અમે અત્યારે બીજી માંગ કરી કે અમારે અમરેલી પોલીસના રક્ષણની જરૂર નથી ત્રીજી માંગ કરી કે તત્કાલ ધોરણે સુપ્રીમ કોર્ટના કુટાસ્વામીના કેસમાં સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે એવું કહ્યું છે કે રાઈટ ટુ પ્રાઇવસી એ મારો મૂળભૂત અધિકાર છે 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 આ તો નિર્દોષ મહિલા તમે જાહેર કરી પણ તેના ઘરની આસપાસ આટલી બધી પોલીસ એના ગામમાં આટલી બધી પોલીસ જે દસ દિવસ પહેલા ક્યારે હતી નહીં અને આ ગામ સિવાય દીકરીના ગામ સિવાય બીજા કોઈ ગામમાં આટલી ક્યારે પોલીસ હતી એ પોલીસની હાજરી જે છે એ બીજો અત્યાચાર છે પહેલો અત્યાચાર તમે સત્યાવીસ થી અમરેલી પોલીસને આ દીકરીના ઘરથી અને આ દીકરીના ગામથી દૂર કરવામાં આવે કારણ કે તમારી હાજરી એ મારા માનવીય હકો અને મારા મૂળભૂત અધિકારો ને પર તરાપ છે તે લઈ લો આ ઉપરાંત તમે એવું કહ્યું કે કારણ કે અમારા માટે

જે લોકો એને મારી છે અન્ય આરોપીને માર્યા છે જે લોકો સરગસની આસપાસ ઊભા હતા અને આ દીકરીઓ ઉચીર હરણ કરવા માટે રક્ષણ આપતા હતા અને ત્યાર પછી પણ રિમાન્ડ દેતી વખતે કહે કે આ પીડ ગુનેગાર છે અને ત્રણ દિવસમાં પલટી મારીને એમ કહે છે કે એમની સામે કોઈ ગુનો બનતો નથી અમારી પાસે કોઈ પુરાવો નથી એ પરિસ્થિતિની અંદર અમે આવતા દિવસોમાં રાજ્યના પોલીસ મહાનિર્દેશક

એટલે પોલીસ અધિક્ષકના હાથ નીચે કામ કરતા ડીવાયએસપીને પોલીસ કર્મચારીઓની સીટ નિમીને જે ન્યાયપ્રિયતા છે તેમાં અમને કોઈ વિશ્વાસ નથી એની નિષ્પક્ષતામાં વિશ્વાસ નથી એટલે સીટ દ્વારા થતા મેડિકલ એક્ઝામિનેશનમાં પણ અમને વિશ્વાસ નથી બીજું આ દીકરીનું પગનું તળિયું તમે અત્યારે પણ જોઈ લો એને મારી ક્યારે ઓગણત્રીસમી તારીખે તમે સીટમાં મેડિકલ એક્ઝામિનેશન ક્યારે કરો છો તો દસ દિવસ પછી સાતમી તારીખે સામાન્ય રીતે તમે હાથ પગ તોડી નાખ્યા હોય ત્યારે આ પ્રકારનો માર છે કે ફોરેન્સિક એવિડન્સ પ્રમાણે અમરેલીના જાણીતા ડોક્ટરો અને અમદાવાદના ઓર્થોપેડિક સર્જનો અને જનરલ ફિઝિશિયનો દ્વારા બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આનંદભાઈ મેડિકલ એવિડન્સમાં દસ દિવસ પછી કશું નીકળે નહીં અને પોલીસ જાણે છે કે મેડિકલ એવિડન્સમાં કશું નહીં નીકળે એટલે સીટનો રિપોર્ટ છે એનું પરિણામ અમરેલી ના પોલીસ મુખ્ય ગુનેગાર છે આ દીકરીના માનવ અધિકારો લેવા માટે અને એની સાથે જેમદારો પકડાયા છે એને પણ પોલીસ એટલે આઈડી કક્ષાની તપાસ સોંપવામાં આવે એના સિવાય નીચેના કોઈ પણ ઓફિસરની તપાસ અમને સ્વીકાર્ય નથી આ ઉપરાંત ગુજરાત હાઈકોર્ટે આની પહેલા એવા આરોપીઓને શહેરમાં સરઘસ ચલાવી અપમાન માટે હાથ કડી પહેરાવવા માટે દોરડા બાંધવા માટે અને કસ્ટડીમાં મારવા માટે આ પ્રકારના જરે ગુના બન્યા છે ત્યારે સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટે એવા ચુકાદા આપ્યા છે કે જ્યુડિશિયલ ઇન્ક્વાયરી થવી જોઈએ એટલે નિષ્પક્ષતાનો પ્રશ્ન ક્યાંય ના રહે અને અમે પણ ગુજરાત હાઈકોર્ટની અંદર આવતા બે દિવસમાં સબસ્ટેન્ટીવ પિટિશન કરવા જઈ રહ્યા છે જેમાં અમારી માગ છે કે અમારે પોલીસની કોઈ તપાસ જોઈતી નથી અમારે ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજની જુડિશિયલ ઇન્ક્વાયરી જોઈએ છે બે

લોકભોગ્ય પ્રવૃત્તિમાં સંપૂર્ણપણે જમા કરાવશે દીકરીને પૈસા જોઈતા નથી દીકરીને તેનું સમાન પાછું જોઈએ છે એટલે પોલીસ મહાનિર્દેશકમાં ફરિયાદ કરવી ઈટની અંદર કોઈ પાર્ટિસિપેશન કે ભાગીદારી નહીં કરવી એના ઘરની આસપાસ અને ગામમાંથી પોલીસ ફટી જાય ગુજરાત હાઈકોર્ટની અંદર બે કરવા જઈ રહ્યા છે એક તો જ્યુડિશિયલ ઇન્કવાયરીની માંગ આ પોલીસ અધિક્ષક અને અન્ય પોલીસો સસ્પેન્ડ થાય જ્યાં સુધી ઇન્કવાયરી હોય એટલે પુરાવાની સાથે ખેડા ના કરી શકે અને વળતરને માટે ઉપરાંત ડીકે બાસુના જજમેન્ટ માટે આ બધા જ પોલીસ કર્મચારીઓ સામે કન્ટેમ્પ એમાં સેપરેટ એફઆઈઆર થાય અને એમને જેલની સજા કરવામાં આવે ત્યારે એ મુખ્ય ગુનેગાર માનવ અધિકારોના ભંગ માટે સી ટીમે એ નિષ્પક્ષ તપાસ માટે નહીં પોતે ગુનામાંથી મુક્ત છે તેને માટે કરે એટલે પોલીસ અધિક્ષકતા હાથ રીતે કામ કરતા ડીવાયએસપી ને પોલીસ કર્મચારીઓની સીટ કીધીને જે ન્યાયપ્રિયતા છે તેમાં અમને કોઈ વિશ્વાસ નથી એની નિષ્પક્ષતામાં વિશ્વાસ નથી એટલે સીટ દ્વારા બધા મેડિકલ એક્ઝામિનેશનમાં પણ અમને વિશ્વાસ નથી બીજું આથી કરીનું પગલું તળિયું તમે અત્યારે પણ જોઈ લો એને મારી ક્યારે ઓગણત્રીસ તારીખે તમે સીટ મેડિકલ એક્ઝામિનેશન ક્યારે કરો છો તો દસ દિવસ પછી સાતમી તારીખે સામાન્ય રીતે તમે હાથ પગ તોડી નાખ્યા હોય ત્યારે આ પ્રકારનો માર છે ફોરેન્સિક એવિડન્સ પ્રમાણે અમરેલીના જાણીતા ડોક્ટરો ઓર્થોપેડિક સર્જનો અને જનરલ ફિઝિશિયનો દ્વારા બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આનંદભાઈ મેડિકલ એવિડન્સમાં દસ દિવસ પછી કશું નીકળે નહીં અને પોલીસ જાણે છે કે મેડિકલ એવિડન્સમાં કશું નહીં નીકળે એટલે સીટનો રિપોર્ટ છે એનું પરિણામ અમને અત્યારે ખબર છે તો એમાં ભાગીદારી થઈ અને પોતાની જાતને છેતરવાનું કામ આ દીકરી કરવા માંગતી નથી